નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. tet tat ઉમેદવારો અને ગુજરાતની જનતા, આજે જ્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે થોડી વાત કરવી છે કે હમણાં જ ખેડા જિલ્લામાં મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ જ્યારે સભા કરીને બેઠા હતા ત્યારે આપણે ખેડા જિલ્લાના tet tat pass ઉમેદવાર દિગ્વિજયસિંહે બહુ સરસ મજાનો સવાલ પૂછ્યો કે તમારી સરકારની અંદર આ જ્ઞાન સહાયકો કેમ, કાયમી ભરતી ક્યારે? બસ, તો આના આધારે હું તમને ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમારા વિસ્તારમાં અત્યારે સંસદ સભ્ય હોય કે વિધાનસભ્ય, વિધાનસભા લડેલો ધારાસભ્ય હોય કે ભાજપનો કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રચાર કરવા આવે ત્યારે ખાલી એટલો જ સવાલ પૂછો કે આઠ આઠ મહિના સંઘર્ષનું પરિણામ કેમ ન આપ્યું, શા માટે કાયમી ભરતી નહીં? આ હિંમત તમારે અને મારે સૌએ કેળવવી પડશે. આ હિંમતથી એ લોકોમાં કદાચ જો ચેતના જાગવી હોય તો જાગી જાય કે નહીં, ભરતી કરવી પડશે. નહીતર ગુજરાતને તો એ પોતાનું માનીને બેઠા છે. આપણું તો આઠ આઠ મહિનાથી સંઘર્ષ કરીએ છીએ, નથી સાંભળતા. આવો પહેલા દિગુભાને સાંભળીએ અને પછી થોડીક વાત કરવી છે કે એને કેવી રજૂઆત કરે છે દેવુસિંહ ચૌહાણને અને શું જવાબ મળે છે. સાંભળીએ અને પછી આપણે આગળની ચર્ચા કરીએ.
પ્રોજેક્ટ લાવી અને આપણી સરકારે કાયમી શિક્ષક ભરતી હમણાં કરી નથી.
હમ. સારું.
અમે છેલ્લા એક વર્ષથી આંદોલન રજૂઆત કરીએ છીએ, આંદોલન નથી કરતા, શાંતિપૂર્ણ રીતે.
હા, રજૂઆત આંદોલન કઈ પણ એક પાર્ટ છે, ડેમોક્રેસીનો પાર્ટ, ચિંતા નહીં બેટા, એ તો કરાય.
હા હા એટલે હા એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કે કુબેરભાઈ ડિંડોર સાહેબ અથવા વિનોદ રાવ સાહેબ કોઈ પણ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અને અમે અમારા ચીખલીમાંથી આથી સો છોકરા, હંડ્રેડ છોકરા એવા છીએ જે tet tat પાસ છીએ અને કાયમી ભરતીમાં લાગવા માટે સક્ષમ છીએ, પણ હજુ સુધી આ પાર્ટીએ અથવા સરકારે ભરતી કરી નથી.
ઓકે,
અને જ્ઞાન સહાયક નામનો જે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ પ્રોજેક્ટ છે એ લાવી છે. અમે આજ લગી ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપ્યા અને આગળ પણ આપવાના જ છે. તમે જે સિત્તેર ટકા કહો છો, અમે મહેનત કરવા માટે તૈયાર છીએ, પંચોતેર ટકા કરીએ છીએ કે પંચોતેર ટકા માટે મહેનત કરીએ, પણ સાહેબ અમારું જરા જોખમ પર આવ્યું છે, કારણ કે અમે શિક્ષક બનવા માટે આટલા વર્ષો મહેનત કરી અને પછી જ્યારે કોન્ટ્રાક્ટ પર જવાનું થાય તો અમારો જીવ શું કે? એટલે તમે મંત્રી હોવાના નાતે અમે તમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ આ યોગ્ય નથી. શિક્ષણ કોન્ટ્રાક્ટ પ્રથાનો મારું માનવું છે કે
એની રજૂઆત એની રજૂઆત કરવાની પદ્ધતિ બંને માટે તાળીઓ પાડ અને ભાઈની છે. સાચી વાત.
એટલે
હવે હું બસ બેટા આગળ બોલજો, હજુ બોલવું જ બોલે.
ના, તમે રજૂઆત અમારા તરફ મારા તરફથી રજૂઆત તમે કરો કે ભાઈ શિક્ષણમાં કોન્ટ્રાક્ટ પ્રથા ના હોવી જોઈએ, બાકી બધું ઠીક છે.
હા, ઓકે, સારું બેટા. આ છે ને આ નિર્ણય સરકારની કલેક્ટિવ નિર્ણય હોય, સરકાર એક વ્યક્તિ ના હોય, મહત્વના મુખ્ય લોકો બેસીને આવી નીતિઓ બનાવતા. તને યાદ કરાવો, તમે બે હજાર સાતમાં ધારાસભ્ય થયા, એ પહેલાં આપણે વિદ્યા સહાયક નહોતા લાવ્યા, બે હજાર સાત પછી લાવ્યા. વિદ્યા સહાયક એટલે કે શિક્ષકોની ભરતી. અગાઉ જે શિક્ષકોની ભરતી થતી ને એ બધા કેવી રીતે થતી યાદ હોય તો કે, તું તો નાનો છું, મા બાપને પૂછજે.
કેવી રીતે થતું?
ડાયરેક્ટ
ડાયરેક્ટ એટલે શું બોલ ને?
મંડળ દ્વારા લેવામાં આવતા એ રીતના બધું હતું.
અને એમાં શું થતું?
ગેરરીતિ હા, બંધ થઈ.
એ બધું બંધ થાય. તને નથી મળી, પણ તારા જેવા લાખો લોકોને ટ્રાન્સફર પારદર્શીથી સરકારે જો આપ્યું હોય ને તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું.
સાહેબ, આ પારદર્શિતા લીધે અમે ભારતીય જનતા પાર્ટી આજ સુધી રહ્યા જ છીએ.
અને રહેવાનું જ છું, તું ક્યાં જઈશ તું? પણ તારો પ્રશ્ન સાચો છે. સમ
સાહેબ, આ સાહેબ રાજેશભાઈને પૂછો સાહેબ, એક બૂથ ઉપર હું મારા દેવતાપુરા બૂથ પર સવારથી સાંજ સુધી ધારાસભ્ય ચૂંટણીમાં ઘેર ખાવા પણ નથી ગયો.
તારું નામ શું બેટા?
દિગ્વિજય.
દિગ્વિજયનો રિલીવર કોણ છે? રાજુ. એને વહેલો જમવા મોકલજે, કારણ કે એવો હોય છે ને બીજાને બધાને કાઢે બહાર. જો લોકશાહીના મૂળમાં પ્રશ્નો છે, પ્રશ્નો ના હોય તો લોકશાહી ચાલે. અને પ્રશ્ન પૂછવાની પદ્ધતિ. હવે જે પ્રકારે સમાજમાં શિક્ષણ આવ્યું, સમાજમાં સમજણ આવી, અને એ સમજણના કારણે લોકપ્રતિનિધિને પ્રશ્નો પૂછવાની હિંમત આવી. રાજાશાહી હોય તો પૂછે જ નહીં, અને બીજું અન્ય કોઈ સરકાર હોય તોય ના પૂછે, કારણ કે ત્યાં તો લોકોને મળવાનો સવાલ જ નતો. ઓકે, હવે એનો પ્રશ્ન સાચો છે, પણ મારી મર્યાદા છે. મારા સ્વભાવ મુજબ વીસ વર્ષથી તમારા વચ્ચે કામ કરું છું, સૌથી વધારે કડક શબ્દથી વાત કરું છું. કેમ? હું તમારો છું, હું તમને સાચું નહીં કહું તો કોઈ નહીં કહે. તમને જોડે હાલા વાલા જૂઠું બોલીને મત લેવા હોય ને તો તમે મારા માટે હજુ હું કાલાવાલા કરું, લોબો થઈ જાઉં, ભાઈ મારી ભૂલ માફ કરજો, મારી ભૂલ માફ કરજો, મન મત આપજો. હું એવું નથી કહેતો. આ બધા શું કહે, કામ ગણાશે કે નહીં? કામના આધારે મત લેવાવાળા અમે લોકો છીએ. અને વિશેષ કરીને હું તો સમાજનું લોક શિક્ષણ, આર આર ઝાલાને ખબર છે કે ઘણીવાર સમાજમાં બહુ કડકાઈથી બોલું છું. કેમ? આ પેઢીનું ઘડતર કરવું અમારું કામ છે. અમે બેટા તમારી સાથે હાલાવાલા કરીએ તો ના થાય. આ પ્રશ્ન ઉકેલવાની અમારી મર્યાદા છે, પણ યોગ્ય સ્થળે યોગ્ય સમયે આ વાત કરવાની હું ખાતરી આપું છું આ મંદિર.
બસ મિત્રો, જો આવી જ રીતે દિગ્વિજયસિંહે જેમ સવાલ પૂછો મંત્રીશ્રીને અને સંસદ સભ્યને, એમ આવનાર ઇલેક્શનમાં જ્યારે પ્રચાર કરવા માટે તમારા વિસ્તારની અંદર જ્યારે પણ વ્યક્તિ આવે છે ત્યારે આ સત્તાધારી વ્યક્તિઓના હાથમાં હોય છે ભરતી કરવી કે નહીં. તો આપણે સવાલ પૂછવાનો થાય છે કે ભરતી શા માટે નહીં? જો દરેક વિસ્તારમાં દરેક જગ્યાએ દરેક મંત્રીને અને દરેક પ્રચારકને જો આ સવાલ એક જાગૃત નાગરિક તરીકે, એક tet tat પાસ ઉમેદવાર તરીકે, એક શિક્ષક તરીકે, એટલે સામાન્ય જનતા તરીકે જો પૂછવામાં આવશે તો એને ખ્યાલ આવશે કે જનતા જાગૃત છે. આપણે જનતાનું કામ કરવું પડશે. એ જાગશે, એના આત્માને ઢંઢોળશે કે આપણી ક્યાંક ભૂલ રહી ગઈ છે, આપણી ક્યાંક ખામી રહી ગઈ છે. તો મારા તમામ tet tat પાસ ઉમેદવારોને નમ્ર વિનંતી છે કે તમારા વિસ્તારમાં આવતા દરેક નેતા જે આપણા મતથી ચૂંટાઈને આવ્યા છે એને સવાલ પૂછો કે કાયમી ભરતી ક્યારે? ગુજરાતના શિક્ષણનું શું? ગુજરાતનું શિક્ષણ કેમ ખાડે જઈ રહ્યું છે? શિક્ષકો માટે કોન્ટ્રાક્ટ પ્રથા કેમ? આઠ આટલો સમયની મહેનત પછી પણ તમે આવી સિસ્ટમ શા માટે લાવ્યા? અને જો એની પાસે જવાબ માંગો. હું એમ કહું છું કે જવાબ માંગવો જરૂરી છે. આપણે ચૂંટીને મોકલ્યા છે, તો આપણને એને જવાબ આપવો ફરજિયાત છે. આ લોકશાહી છે. જેમ દેવુસિંહ પાસેથી આપણે સવાલનો જવાબ લીધો, એમ દરેક જગ્યાએ દરેક ઉમેદવારોએ હિંમતવાન બનવાનું છે. આજે આપણે આઠ આઠ મહિના સંઘર્ષ કર્યો છે ના સંઘર્ષ કર્યા પછી પણ જ્યારે આપણને કાયમી ભરતી નથી આપીને, ત્યારે હવે એક રચનાત્મક કાર્યક્રમ રૂપી આપણે આ કાર્યક્રમ કરવાનો છે અને સામાન્ય તો આપણે આપણો સવાલ મૂકવાનો. તો ચાલો સાથે મળીને આપણે સૌ આપણે ચૂંટીને મોકલેલા નેતાઓને એક સવાલ પૂછીએ, ગુજરાતના શિક્ષણનો, ગુજરાતના બાળકોનો અને ભાવિ શિક્ષક ઉમેદવારોના ભવિષ્યનો. હવે આપણું રચનાત્મક કાર્યક્રમ આ છે અને આ પૂછવું જ પડશે. આપણા વિસ્તારમાં નેતાઓ આવશે અને નેતાઓને આ મુદ્દે આપણે ઘેરવા જ પડશે. તો કદાચ ચૂંટણી પછી કદાચ ચૂંટણી પછી ભરતી આવી શકે, જો આપણે કાર્યરત રહીશું. આંદોલન પણ બહુ કર્યા, સંઘર્ષ પણ બહુ કર્યો, ઘણા બધાએ સાથ આપ્યો, ઘણા બધાએ સાથ ન આપ્યો. હવે આપણા હાથમાં ઇલેક્શન છે. એક ઇલેક્શનમાં આપણા હોટિંગની તાકાત બતાવીશું અને બીજું એના પ્રચારની અંદર આપણે એને યાદ અપાવીશું કે તમે અમારો મુદ્દો નથી લીધો, તમે અમારા મુદ્દા પર ધ્યાન નથી આપ્યું, તમે શિક્ષકોની કાયમી ભરતી નથી કરી, તો પરિણામ શું આવી શકે છે એનો અહેસાસ કરાવીશું. ચાલો સાથે મળીને ખાલી આટલું તો કરી શકીએ, એ પણ આપણા ભવિષ્ય માટે અને ગુજરાતના શિક્ષણ માટે. તો ચાલો સાથે મળીને અભિયાન શરૂ કરીએ. જય હિન્દ, જય ભારત.